આપણે 22/1એ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રામલલાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તે પ્રસંગે આપણા સમગ્ર ભારત વર્ષ દેશમાં દિવાળી જેવો માહોલ કરી દીધો છે અને ખરેખર 500 વર્ષ પછી એક આ હર્ષની લાગણી ફરી વળી છે આપણે હિન્દુઓ માટે તો ખાસ, કે ભાઈ રામ મંદિર પાછું બની રહ્યું છે. તો આવા શુભ પ્રસંગને હજારો વર્ષ માટે અમર કરવા માટે અમે બારોટ સમાજ એવું નક્કી કર્યું કે ભાઈ અમારી વયું, અમારા ચોપડા, વંશપુરાણ અમારા, જો એમાં અમે આને ઉતારી તો પછી જ્યારે જ્યારે અમારી વય ખુલે ને ત્યારે આ પ્રસંગ એમાં વચાય. એટલે પછી અમારી વયુમાં લખાય જાય તો આ પ્રસંગ હજારો વર્ષ સુધી વચાશે. એટલે અમે રતનપર અમારા બારોટ સમાજની વાડી ખાતે લગભગ 200 બારોટ 23 તારીખે 23/1/2024ના રોજ બપોરે 4થી 6ની વચ્ચે અમે 200 અમારા બારોટ ચોપડાની વયુમાં એક સાથે બારોટ સમાજ ભેગો મળી અને આ પ્રસંગને અમારા તો વયુમાં લખી અને આ પ્રસંગને અમર કરશું. 1588 જ્યારે બાબરે આપણે પાડ્યું બાબરી મસ્જિદ, રામ મંદિર પાડી બાબરી મસ્જિદ બનાવી, ત્યારથી લઈને આજ સુધીનો સુપ્રીમ કોર્ટના ચુકાદાનું, પછી આ મંદિરમાં આપણે કહીએ કે કયા રીતનું બાંધકામ કર્યું છે, કોને પ્રાણ પ્રતિષ્ઠા કરી, ટોટલી A to Z વસ્તુ અમે એમાં લખશું.